હાલો હર્ષિત, આ આ આ શેના ચિત્રો છે બધા? હે, અને શું કહેવાય? વાહન કહેવાય ને?
હા.
તો આને શું કહેવાય?
રિક્ષા.
રિક્ષા. રિક્ષા ક્યાં હાલે? જમીન ઉપર હાલે કે આકાશમાં હાલે?
જમીન પર.
જમીન ઉપર, સરસ. પછી આને શું કહેવાય? શું કહેવાય આને?
પ્લેન.
પ્લેન. પ્લેન ક્યાં ચાલે?
ઉપર.
ઉપર આકાશમાં જાય ને? આને શું કહેવાય?
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર. હેલિકોપ્ટર ક્યાં ચાલે?
આકાશમાં.
આકાશમાં. આને શું કહેવાય?
શીપ.
હા, ક્યાં ચાલે?
પાણીમાં.
સરસ, વેરી ગુડ. આને શું કહેવાય?
ટ્રેક્ટર.
ટ્રેક્ટર. ટ્રેક્ટર ક્યાં ચાલે?
જમીન પર.
જમીન ઉપર. આને શું કહેવાય?
સ્કૂટર.
સ્કૂટર. સ્કૂટર ક્યાં ચાલે?
જમીન પર.
જમીન ઉપર. આને શું કહેવાય?
ગાડી.
મોટર.
મોટર.
ક્યાં ચાલે?
જમીન પર.
આને શું કહેવાય?
સ્કૂટર.
હા, સ્કૂટર ક્યાં ચાલે?
જમીન પર.
સરસ, વેરી ગુડ. આવડી ગયું હો બધું.